નમસ્તે મિત્રો, તો આજે ફરી પાછા સ્વાધ્યાય 14.1 ની અંદર દાખલા નંબર 2 ની વાત કરવી છે. એના પહેલા મિત્રો, આપણે ગઈ પીરિયડની અંદર જોયું કે મધ્યક સીધી રીતે કેવી રીતે શોધી શકાય, કે જો પ્રાપ્તાંકો છે એ ખૂબ જ નાના હોય, વર્ગો નાના હોય અને મધ્ય કિંમત અને આવૃત્તિનો સરળતાથી જો ગુણાકાર થઈ શકે તો એનો સીધો જ ગુણાકાર fi xi કરી અને તેને કુલ આવૃત્તિ વડે ભાગીને આપણે સરળતાથી મધ્યક શોધી શકીએ છીએ. અને ખાસ વાત એ તમને કરવાની કે આ સૂત્ર તમે બે કે ત્રણ વખત લખી ઘરે નોટબુકની અંદર કોપી કરી અને વારંવાર એને યાદ કરશો તો એ બધા જ સૂત્રો છે, ખાસ ચાર સૂત્રો મધ્યક માટે છે તે યાદ રહી જશે. જો ચાર જ સૂત્ર મધ્યકના છે, મધ્યકના ચારે ચાર સૂત્ર બરોબર ધ્યાનથી તમે યાદ રાખશો તો મધ્યકના કોઈ પણ દાખલા છે એ તમને આવડશે. ઓકે, તો આપણે સ્વાધ્યાયની અંદર શરૂ કરીશું દાખલા નંબર 2. ઓકે, ચાલો, તો દાખલા નંબર 2 ની અંદર આપણને એક રકમ આપી છે કે એક ફેક્ટરીમાં 50 કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલ આવૃત્તિ વિતરણનો વિચાર કરો. તો 50 કારીગરો છે એટલે કુલ આવૃત્તિ અહીંયા આપણને આપી દીધેલી છે. તો અહીંયા આપણે લેશું વર્ગ, અહીંયા આપણે લેશું આવૃત્તિ. ચલો, અહીંયા આપણને વર્ગ આપી દીધા છે. તમે થોડું સ્કેલનો ઉપયોગ કરીને વ્યવસ્થિત કોષ્ટક બનાવજો. અહીંયા આવૃત્તિ છે, અહીંયા આવશે મધ્ય કિંમત, એને આપણે કહીશું xi અને આવૃત્તિને કહીશું fi. ચલો, આ ત્રણ વસ્તુ થઈ ગઈ. હવે આપણે પહેલા તો જોવાનું છે કે કોષ્ટકમાં આપણને શું કીધું છે કે યોગ્ય રીતનો ઉપયોગ કરી કારખાનાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક શોધો. યોગ્ય રીતનો ઉપયોગ કરવો છે તો આપણે અહીંયા રીત વાપરશું ધારેલ મધ્યકની રીત. કઈ વાપરશું? ધારેલ મધ્યકની રીત. હવે તમને પ્રશ્ન થશે કે તમે કેમ નક્કી કરી નાખ્યું ધારેલ મધ્યકની રીત વાપરશું? કેમ કે તમે જોશો તો અહીંયા આપણે વર્ગ જે આપ્યા છે એ બરોબર ધ્યાનથી તમે જુઓ તો વર્ગ જે આપ્યા છે બરોબર, અહીંયા જે વર્ગ આપ્યા છે એ વર્ગ જે છે એની અધસીમા અને ઉર્ધ્વસીમા તમે જોશો તો અહીંયા આપ્યા છે 550 થી 520, 520 થી 540, 540 થી 560, 560 થી 580. જો 550, 500, સોરી, 550 થી 500 થી 520, 500, 520 થી 40, 40 થી 60, 60 થી 80 અને 80 થી 600. તો આ રીતે આપણને કેટલા વર્ગો અહીંયા આપેલા છે મિત્રો? જો 1, 2, 3, 4 અને 5 વર્ગો અહીંયા આપેલા છે. અને કુલ આવૃત્તિને આપણે અહીંયા લખશું તો કુલ આવૃત્તિ જે છે હવે અહીંયા મેં આ વધારે લાંબુ કેમ દોર્યું હશે? કેમ કે અહીંયા આપણે 5 ખાનાનું કોષ્ટક બનાવવું છે. કેમ? તો કે આપણે ધારેલ મધ્યકની રીત વાપરવી છે, એટલે 1, 2, 3, 4 અને 5 ખાનાનું કોષ્ટક આપણે બનાવવું પડશે. તો 5 ખાનાના કોષ્ટકની અંદર આગળનું જે ખાનું હતું એના કરતા એક ખાનું વધારે આવશે. તો શેનું આવશે? ચલો પહેલા તો આપણે આવૃત્તિ તો બુકમાંથી લખી નાખીએ આપણે કે 12 14 ને 0 8, 12 14 0 8 અને 0 6 10. ચલો આ આવૃત્તિ થઈ ગઈ. અને કુલ કેટલા છે? તો કે આવૃત્તિ આપણને કુલ 50 કારીગરો, આનો કુલ સરવાળો કેટલો છે? સિગ્મા fi બરાબર 50. ઓકે, આટલી વસ્તુ આપણને રકમમાં આપેલી છે અને આપણને એવું કીધું છે કે કારીગરના દૈનિક વેતનનો મધ્યક શોધવાનું છે. શું શોધવાનું છે? દૈનિક વેતનનો મધ્યક x બાર આપણે શોધવો છે. જો શું શોધવાનું છે આપણને ખબર હોવી જોઈએ. કોઈ પણ દાખલાની રકમ વાંચીએ એટલે આપણને ખબર પડે કે દાખલાની અંદર શું શોધવાનું કીધું છે. ઘણી વખત બાળકો શું કરશે કે જ્યારે બધું આખું ચેપ્ટર પૂરું થશે એટલે મધ્યક, મધ્યસ્થ ને બહુલક એમાં કન્ફ્યુઝન કરે છે અને મધ્યકની જગ્યાએ મધ્યસ્થ શોધી નાખે, બહુલક શોધી નાખે. પણ ખાસ યાદ રાખવાનું છે કે દૈનિક વેતનનો મધ્યક શોધો એમ કે અથવા એમ કે દૈનિક સરેરાશ વેતન શોધો, તો દૈનિક સરેરાશ વેતન એટલે પણ શું થશે? મધ્યક જ થશે દોસ્તો. તો હવે આપણે મધ્ય કિંમત અને અહીંયા આપણે સૂત્ર વાપરવું છે ધારેલ મધ્યકની રીત. તો એમાં શું આવશે? Fi di. તો અહીંયા આપણે પહેલા di શોધવું પડશે. Di બરાબર xi a અને અહીંયા આવશે fi અને di. ચલો આ બે ખાનાની અંદર xi a એટલે શું? તો અહીંયા આપણે a એટલે ધારેલો મધ્યક. શું થશે? A એટલે ધારેલો મધ્યક થશે, xi એટલે પ્રાપ્તાંકો છે અને પ્રાપ્તાંકો એટલે કયા? તો કે મધ્ય કિંમત. ચલો પહેલા મધ્ય કિંમત શોધવી છે તો 500 અને 520 નો સરવાળો થશે 1020. તો 1020 ના અડધા શું થશે? આપણને ખ્યાલ છે કે 510. ચલો આ 510 થઈ ગયા, એની વર્ગલંબાઈ કેટલી છે? તો આપણને ખબર છે વર્ગલંબાઈ છે 20. તો આની અંદર 20 20 આપણે એડ કરતા જશું તો આપણને મધ્ય કિંમતો મળતી જશે. તો 510 ને 530, 530 ને 550, 550 ને 570, 570 ને 590. હવે આનું ચકાસણી તમારે કરવી હોય કે આ મધ્ય કિંમત સાચી છે તો 580 600 એટલે કેટલા થશે? 0 8 6 ને 5 11. તો 1180 ને આપણે 2 વડે ભાગશું તો 2 પંચા 10, વધ્યો 1, ઉપરથી 8, 2 નવા 18, તો થઈ ગયું 0. તો 590 આપણી જે મધ્ય કિંમત છે તે કેવી છે? સાચી છે. તો હવે આપણે એની નીચેની ગણતરી કરીશું. ચાલો, તો આટલું વસ્તુ ક્લિયર થઈ ગયું મિત્રો કે મધ્ય કિંમત એટલે અધસીમા વત્તા ઉધસીમાનો સરવાળો ભાગ્યા 2. હવે અહીંયા આપણે xi, તો આમાંથી આપણે કોઈ પણ એક બરાબર શું કરશું? આપણે ધારી લેશું a. ચલો, આના બરાબર મેં a ધારી લીધો છે. શું ધારી લીધો છે? A. તો અહીંયા શું થશે? જ્યાં a ધાર્યો છે ત્યાં અહીંયા શું લખશું આપણે? 0. કેમ કે 550 એટલે a છે, એમાંથી a બાદ કરશું એટલે 0. 530 માંથી 550 બાદ કરીશું એટલે માઇનસ અહીંયા 20 આવશે અને અહીંયા આવશે માઇનસ 40. તો અહીંયા આવશે પ્લસ 20 અને અહીંયા આવશે પ્લસ 40. એ ડાયરેક્ટલી ખબર પડી જશે કે 570 માઇનસ 550 એટલે 20, 590 માઇનસ 550 એટલે 40. તો આપણો xi આવી ગયો. હવે ખાસ તમે જોજો ક્યાં જોવાનું છે, અહીંયા xi, અહીંયા fi. કોનો ગુણાકાર કરવાનો છે? સોરી, આ di શું છે? Di. તો fi અને di નો ગુણાકાર કરવાનો છે. શેનો કરવાનો છે? Fi અને di નો. તો fi અને di નો ગુણાકાર કરશું એટલે 12 ચોકુને 48 માઇનસ 480, 14 દુ 28 માઇનસ 280, 12 ચોકુ 48 480, 14 દુ 28 280. આ 0 વડે ગુણાકાર કરશો એટલે અહીંયા તો શું આવશે? 0. એટલે જ્યાં તમે a ધાર્યો છે મિત્રો ત્યાં તો તમારે શું લખી નાખવાનું છે? 0 0 લખી જ નાખવાનું છે. હવે 6 દુને 12 એટલે 120 અને 10 ચોકુને 40 એટલે 400. હવે મિત્રો આપણે આનો સરવાળો કરીશું તો આ બે છે પ્લસ છે ને આ બે છે એ માઇનસ છે. તો 280 ને એના કરશું 0 8 ને 8 16, વધી પડી 1, 5 ને 2 760. આ કેવા છે? માઇનસ 760 અને 400 ને 520 આ કેવા છે? પ્લસ. તો આ બેનો સરવાળો કરીએ તો આમાંથી આ માઇનસ હશે એટલે મોટા પદની નિશાની જે છે એ આપણે અહીંયા લખવી પડશે કે સિગ્મા fi di ની અંદર મોટું પદ કેવું છે? માઇનસ. એમાંથી 520 માઇનસ કરીશું તો 0 માંથી 0 જાય તો 0, અહીંયા આવશે 6 માંથી 2 જાય તો 4 અને 7 માંથી 5 જાય તો કેટલા આવશે? 2. તો માઇનસ 240 કેટલા આવ્યા છે અહીંયા? માઇનસ 240. એ શું આવ્યું આપણું? સિગ્મા FID, એટલે આ બધાનો સરવાળો આવ્યો. જો મિત્રો સરવાળો તમે ધ્યાનથી કરીશો, આની અંદર આટલી જ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે આ બંને માઇનસમાં છે, આ બે પ્લસમાં છે, માઇનસ માઇનસનો સરવાળો પ્લસ પ્લસનો સરવાળો કર્યો તો 760 માંથી 520 કે માઇનસ પ્લસ માઇનસ, તો એમાંથી મોટા પદની નિશાની અને અહીંયા આવશે 240. તો આ વાત થઈ. તો મિત્રો આપણી પાસે હવે જે સૂત્ર આપણે વાપરવાનું છે કયું? તો કે ધારેલ મધ્યક. ધારેલ મધ્યકનું સૂત્ર જે છે એમાં તમે જુઓ શું શું જોઈએ છે? તો કે a, FIDI અને FI. તો ચલો, FI અહીંયા છે, FID અહીંયા છે અને A બરાબર કેટલા છે? તો કે A બરાબર આપણને ખબર હોવી જોઈએ, તો કે A બરાબર 550. તો હવે આપણે આ સૂત્ર વાપરી શકીશું? ચોક્કસ વાપરી શકીશું મિત્રો. ચાલો જોજો આપણે તો કઈ રીતે મધ્યક શોધાય. તો સૌપ્રથમ તો આપણે મધ્યકનું સૂત્ર આવડવું જોઈએ. મધ્યક x બાર બરાબર x a plus sigma fi di ના છેદમાં સિગ્મા fi બરાબર. હવે a કેટલા છે? તો કે a છે 550 પ્લસ d fi di કેટલા છે? તો કે માઇનસ 240, આ માઇનસ છે, અને છેદમાં કેટલા આવશે? તો કે 50. ચલો, તો હવે આનું સાદું પ્લસ માઇનસ માઇનસ. ચલો, 550 પ્લસ, અને અહીંયા સાદું આપી દઈએ પહેલા કે 550 ના 550 પ્લસ માઇનસ માઇનસ 240 ના છેદમાં 50 શું ગયું. હવે 24 ને આપણે 5 વડે ભાગવાના અને પછી 550 માંથી બાદ કરવાના. તો હું અહીંયા 24 ને 5 વડે ભાગી દઈશ, જોજો અહીંયા. તો 24 ને હું 5 વડે ભાગીશ ને એટલે એને ઈઝીલી સરવાળો કરવો હોય તો એક બીજું સૂત્ર છે કે 24 ને આપણે 5 વડે ભાગવા એના બદલે 2 વડે ઉપર નીચે ગુણી દો એટલે 5 દુ 10 અને 24 દુ 48 એટલે 4.8 કેટલા આવશે? જો 24 દુ 48, 5 દુ 10 એટલે 4.8. ભાગાકાર કરવા કરતા સીધું 2 પંચા 10, 24 દુ 48 એટલે છેદમાં 10 આવશે, તેની પરથી 4.8 મળી જશે. એટલે કે 24 ભાગ્યા 5 કર્યા એટલે કેટલા આવ્યા? માઇનસ 4.8. તો એ આપણે અહીંયા લખી નાખશું. અને હવે એ 4.8 ને આપણે શું કરીશું? અહીંયા 550 માંથી માઇનસ કરીશું તો આપણો મધ્યક શું મળશે તે જોઈએ. તો 550.0 માઇનસ 4.8 આ રીતે બાદબાકી થશે. અહીંયા આપણે 0 છે, અહીંયા દસકો લેશું અને અહીંયા આવશે 10, વચ્ચેની સંખ્યા ઉપર 9 અને અહીંયા આવશે 4. તો 10 માંથી 8 જશે એટલે 2 આવશે, 9 માંથી 4 જશે એટલે 5 અને 4 ના 4 અને 5 ના 5. તો 545.2 એ શું મળશે? 545.2 રૂપિયા એ આપણો દૈનિક વેતન થશે. કારીગરોનું દૈનિક વેતન કેટલું થશે? 545.2 રૂપિયા થશે. તો આ રીતે આપણને મધ્યક x બાર મળ્યો. આમ કામદારનું દૈનિક વેતનનો મધ્યક X બાર બરાબર 545.2 રૂપિયા. તો આ રીતે મિત્રો આપણે આ દાખલો ગણી શકીએ. જો ફરી વખત કદાચ ન સમજાણું હોય તો આપણી પાસે સરસ ઉપાય છે, વિડીયો ફરી જુઓ, ન સમજાય તો ફરી જુઓ, તમને જરૂર સમજાઈ જશે. એક વખતથી તમને થોડું હજી તકલીફ પડશે, કેમ કે હજી તો શરૂઆત છે. તમે થોડી પ્રેક્ટિસ કરશો, દાખલાઓ ગણશો એટલે તમને જરૂર સમજાઈ જશે. ખ્યાલ આવે છે? આવે છે ખ્યાલ? તો હવે આપણે એની પછીના વિડીયોમાં જઈશું દાખલા નંબર 3 પર. તો દાખલા નંબર 3 છે એને ગણતા પહેલા હું તમને એક વાત કરું કે આ દાખલો છે એના જેવો જ એક દાખલો હું તમને હોમવર્કમાં આપું તો તમે ગણી શકો કે ન ગણી શકો? ચાલો હું જોઉં છું, તમને દાખલો આપું છું. અહીં દાખલા નંબર જે છે આઠમો દાખલો જે છે, બરાબર, આઠમા દાખલાની અંદર સેમ ટુ સેમ રીત છે. તો આઠમો દાખલો છે એ હું તમને ઘરેથી ગણવા માટે આપું છું, અથવા આઠમો દાખલો ન ગણવો હોય તો એક કામ કરીએ, આપણે પાંચમો દાખલો તમને ગણવા માટે આપી દઈએ કે પાંચમા દાખલાની અંદર 50 થી 52, પણ એમાં અનિવારક વર્ગ છે અને આઠમા દાખલામાં નિવારક વર્ગ છે, એટલે આઠમો દાખલો એક તમને ઘરેથી ગણવા હું આપું છું. આ જ રીતે સરળતાથી તમારે આઠમો દાખલો ગણવાનો છે, પણ એમાં રીત કઈ વાપરવી એ તમારે નક્કી કરવાનું છે. હજી એક રીતની વાત આપણે કરવી છે એ આની પછીના પીરિયડમાં કરીએ આપણે, બરોબર? ઓકે, સરસ, ચાલો.